પ્રધાનજીને અભિનંદન છે.
દરજીને પ્રણામ છે.
શા માટે બોલાયો?
મહારાજા બોલાવે છે.
મહારાજાને અભિનંદન છે.
દરજીને પ્રણામ છે. પ્રધાનજી.
જી મહારાજા.
દરજીને પૂછી જુઓ કે રામદેવ વિરમદેવ માટે ઘોડીલા સીલવાના છે, બનશે કેમ?
અલા દરજી.
જી.
રામદેવજી વિરમદેવજી માટે ઘોડા સીલવાના છે, તમારાથી બનશે કે કેમ?
ઓય, તો અમારા બાપ દાદાનો ધંધો જ છે.
મહારાજા, દરજી કહે છે એ તો અમારો બાપ દાદાનો ધંધો છે.
સારું, તો દરજીના કાપડ આપો અને જેમ બને એમ વહેલી તકે ઘોડીલા તૈયાર કરી અને રાજ દરબારમાં પહોંચાડો.
અલા દરજી.
જી.
જેમ બને એમાં ઘોડા વહેલી તકે તૈયાર કરીને રાજ દરબારમાં સોપરત કરી દેજો હો. કાના બોલાયા બબલાયા આવજો રે. આવજો દુકાને મોય. કાના બોલાયા બબલાયા આવજો રે.
કાકાજીને પ્રણામ છે.
બબલાને અભિનંદન છે.
મને શા કારણે બોલાવ્યો?
રામદેવજી વિરમદેવજીના ઘોડીલા સીવવાના છે.
સારું, આ તો મોટું કામકાજ છે એટલે કાકી.
આજે બબલો બોલાવે કાકી આવજો રે. આવજો દુકાનોની મોય, બબલો બોલાવે કાકી આવજો રે.
બબલો બોલાવે કાકી ચાલી.
રે. એ ચાલ્યા દુકાનોની મોય, બબલો બોલાવે કાકી ચાલિયા. બબલાને કાકીના અભિનંદન છે.
કાકીને મારા પ્રણામ છે.
બોલો બેટા બબલા, કાકીને બોલાવવાનું કારણ?
કાકી, રામદેવ વિરમદેવજી માટે ઘોડીલા સીલવાના છે એટલે કાકા બોલાવે છે.
કાકાને કાકીના પ્રણામ છે. કાકા શરમાવાનું નહીં. બોલો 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 બોલો, શું કહેતા? શું આપ્યું તું?
વિરમદેવજીના ઘોડીલા સીવવાના છે.
હા, તે એમણે શું આપ્યું? બબલા,
હા કાકી.
આ સારું અને સુંદર અને કિંમતી કાપડ છે.
મોંઘામાં મોંઘું લાગે છે.
હા, તો કાકાએ મારી જોડે લગ્ન કર્યા પછી પણ હજુ સુધી મને કઈ આવું કાપડ આપ્યું નથી, તો મારે આનો કબજો સીવડાવવો છે.
તમારું તો લગ્ન કર્યા ત્યારે લીધું તું, પણ હું કાકાની જાનમાં આવ્યો ને ત્યારે લીધું તું ઓપન શર્ટ, ત્યાર પછી બિલકુલ લીધું નથી.
હા હા હા,
એટલે મારે પણ સીવડાવવું પડશે, મારે કોટી સીવડાવવી પડશે.
તારે શું સીવડાવવું છે? એવું?
હા હા હા
હા, તો એક કામ કરીએ, આ કાપડ મૂકી આવો આપણી ઓયડીમાં, જાઓ,
હા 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 સારું
અને બીજો ગાભો લેતા આવજો.
સારું.
લાયા?
લાયા.
ચલો, હવે કોઈ જાણતું નથી. આપણે આપણી રીતે ગોળી, આપણે દરજી કહેવાય, એટલે કરામત તો આપણી પાસે છે જ.
જૂના ગાભા ભરી દઈએ અને ઉપર ઉપર નવું કવર મારી દઈએ.
હા હા, મારું નામ છે મણીલા દરજી રે, ઘોડો શિવ ના શિવ મારી મારું નામ છે ચંપા રોટી બનો આવવાનું મારી મારજી.
એ લોકો
બબલા, હવે હું ઘેર જાઉં છું અને રાજ દરબારમાં ઘોડા આપીને તમે બે આવજો, બરાબર?
સારું સારું. પ્રધાનજી, ઘોડા સિલાઈ ગયા છે.
સારું, મહારાજા, દરજીએ ઘોડો તૈયાર કરીને આપી દીધો છે.
સારું.
કુંવરો આવતા જ જણાય છે.
પ્રધાનજી, કુંવરો આવી ગયા છે, એમને ઘોડીલા આપો. એમને શેરડીઓમાં રમવા જવું હોય તો જાય.
સારું, લો આ કુંવરો ઘોડીલો.
રામદેવી રામદેવના જોડો રે ગોળી રમવા. રામદેવી રામદેવના જોડો રે ગોળી રમવાનો. આ સોનેરી બાગોમાં રામ ગોળી રમવાનો. આ લીલુડી બાગોમાં રામ ગોળી રમવાનો. રામ દેવી રામ દેવના જોડો રે ગોળી રમવાનો. હો મોટા ભાઈ, આકાશમાં શેનો અવાજ આવે છે?
એ આજે નાનો ભાઈ ઘોડીલો લઈને ઉડી ગયા.
ગયા આકાશને મારે નાનો ભાઈ ઘોડીલો લઈને ઉડી ગયા. હવે દરજી કરેલો કપાસ, નાનો ભાઈ ઘોડીલો લઈને ઉડી ગયા.
પ્રધાનજી, નાનો ભાઈ રામદેવ ઘોડીલો લઈને ઉડી ગયા.
મહારાજા વિરમદેવજી કહે છે કે નાનો ભાઈ શેરડીમાંથી ઘોડો લઈને આકાશના માર્ગે ઉડી ગયા છે.
રામદેવ ઘોડીલો લઈને ઉડી ગયા એવું?
હા.
તો આ કાપડની અંદર દરજીએ કંઈક કપટ કરીને લાગે, જેથી કરીને રામદેવ આકાશમાં ઉડી ગયા હશે. પણ આપણા સેન્ડલ વેન્ડલને હાલના હાજર કરો.
સેન્ડલ મેન્ડલ આવતા જ જણાય છે.
પ્રધાનજીને અભિનંદન.
સેન્ડલ મેન્ડલને પ્રણામ છે.
અમને સેન્ડલ વેન્ડલને બોલાવવાનું શું કારણ પડ્યું?
મહારાજા બોલાવે છે.
મહારાજાને અભિનંદન છે.
સેન્ડલ મંડળને પ્રણામ છે. પ્રધાનજી.
જી મહારાજા.
સેન્ડલ મંડળને કહો કે આપણા રાજ દરબારમાંથી મણીલાલ નામના દરજીને હાલને હાલ પકડી લાવવાનો છે.
અલા સેન્ડલ મંડલ, આપણા રાજ દરબારમાં મણીલાલ નામના એક દરજીની કાપડને સીલવાની દુકાન છે. તે આપણા શહેરમાંથી કોઈ પણ જગ્યાએથી પકડીને અહીં હાજર કરો રાજ દરબારમાં.
સારું. પ્રધાનજી, દરજી ના મળે. પૂરા શહેર.
બીજી કોઈ જગ્યાએ હો તો. અલા સેન્ડલ મેન્ડલ.
પ્રધાનજી, દરજી મળી ગયો છે.
મળી ગયા? સારું. અલા સેન્ડલ, મેન્ડલ કઈ ગયા? પગારનો વધારો છે, પાછા બોલાવી લો.
અલા મેન્ડલ, પ્રધાનજી બોલાવે છે.
પ્રધાનજી.
જી મહારાજા.
દરજી મળી ગયો છે.
હા.
તો સેન્ડલ વેન્ડલને કહો કે દરજીને પૂછી જોવે, ઘોડીલાની અંદર શું કપટ કરી હતી અને કેટલા જણાએ ઘોડીલો સીલો છે.
સેન્ડલ મેન્ડલ, આ દરજી જે મળે પકડાઈ ગયો છે તેને પૂછી જુઓ કે રામદેવજી વિરમદેવજીના ઘોડા સીલ્યા હતા, એની અંદર કઈ રીતે તમે કપટ કર્યું છે, કેટલા જણાએ ઘોડો સીલ્યો, બરાબર, અને કેવા કાપડનો ઘોડો સીલ્યો હતો, પૂછપરછ કરો. આ બાજુ લઈ જાઓ.
એટલે દરજી, તમે રામદેવ વિરમદેવ નો ઘોડો સીલેલો?
હા, સીવ્યો તો.
એ ઘોડામાં શું કપટ કરેલી?
અમે
હા.
અમે કશું કપટ કર્યો નથી.
એટલે દરજી, સાચું બોલશો.
હા.
ઠીક રહેશે.
હા, નકર જૂઠું બોલશું તો માર પડશે. એવું.
કેટલા જણાએ ઘોડો સીલ્યો હતો?
હા, તો અમારે કહેવું જ પડશે.
એવું જ પડશે.
આજે દરજી દરજણ બબલો તેને જાણો. આજે સુરથી તે ગયા હંસો સોરે જાણો. આજે સાતર કાપડ વાડે અમે નવરે જાણો. આજે હોય દોરો રે બટન માર જાણો. પ્રધાનજી, અમારા દરજી કુટુંબે આ રીતે ગોળીલા સીવ્યા હતા.
આ ઘોડામાં કેટલા વાર, કેટલા ઇંચ અને કેટલા ગજ કાપડ આપ્યું હતું એને જાણ કરો.
એ બી અમારે કહેવું પડશે.
એવું જ પડશે.
આજે સવારે વાઢનો બબલાને ઓપન સીવ્યો. આજે પોણાવા ધન ચંપન કબજો પ્રધાનજી, ખરેખર અમારા દરજી કુટુંબે આ જૂઠું કામ તો કર્યું છે. અમે જૂના કાપડના ઘોડા સીવ્યા અને જે તમારું રાજ દરબારમાં કાપડ મળ્યું હતું એ કાપડના અમે અમારા દરજી કુટુંબે વેચી અને બબલાને ઓપન શર્ટ સીવ્યો અને ચંપાને કબજો સીલાવ્યો. આટલી અમારી ભૂલ છે.
મહારાજા બબલા નામનો, મણિલાલ નામનો દરજી ચોરીમાં પકડાઈ ગયા છે. રામદેવજી વિરમદેવને ઘોડા સીલવાના હતા, તેમાં સવા વારનો બબલાને ઓપણ સેટ સીલ્યો, અડધા વારનો ચંપાને કમખો સીલ્યો. જૂના કાપડના ઘોડા સીલીની અંદર ધાગા ભરી દીધા. રામદેવજી ઘોડો લઈને ઉડી ગયા. એ રીતે કપટ કરેલું છે.
પ્રધાનજી, દરજીએ રાજ દરબારમાંથી જે કાપડ આપવામાં આવ્યું હતું એ કાપડ એના પરિવારમાં વાપર્યું છે અને જૂના ધાગાનો ઘોડો બનાવ્યો છે. એના કારણે જ રામદેવ ઘોડો લઈને ઉડી ગયા છે.
એવું જ છે.
માટે સેન્ડલ મંડલને કહો કે દરજીને જેલની અંદર નાખી દે અને રામદેવ આવી અને છોડાવશે.
હવે સેન્ડલ મેન્ડલ, આ દરજી હાથમાં હાથ કરીને પગમાં બીડી નાખી અને જૂના જેલમાં નાખી દો. રામદેવ આવશે ત્યારે છોડાવશે. જાઓ.
મહારાજ કી જય.
મારે તો યાર મસ્ત દેખાય ઉદ્યાનમાં.
આજે ને જાય કે રે છૂટી જાય કે નહીં? છૂટી જાય. આગળ આગળ ની બતાવો ને.
દરજીની વારે વેલા આવો રે રામાદે, દરજી પુરાયો સંકટ જેલનો. હવે હોળી રે વેલા વેલા આવો રે રામાદે, દરજી પુરાયો સંકટ જેલનો રે. હોળી રે વેલાનું દર્દી કોઈ નથી રે. એક વાર રણુજા તમે છોડો રે રામાદે, દરજીની વારે વેલા આવજો રે. કાકા કુટુંબ દર્દી કોઈ નથી રે. દરજીને પણ કોઈડો નો માર રે રામા, દરજીની વારે વેલા આવજો રે. લીધે ઘોડે સવાર થજો રે રામા,
બોલો રણુજી રામા, બોલો 33 કરોડ જય.
આટલો ગુનો રે રામદેવ માફ કરો ને.
આટલો ગુનો રે દરજે માફ કરો.
એ લાલી લામીને લાગુ પાયા રે, આટલો ગુનો રે રામદેવ માફ કરો ને.